કોંગ્રેસની જનાક્રોશ રેલી 10મા દિવસે ઊંઝા પહોંચી, જ્યાં કોંગ્રેસ નેતાઓએ ઉમિયા માતાજીના મંદિરે ધજા ચડાવી. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા, વિધાનસભામાં કોંગ્રેસ નેતા તુષાર ચૌધરી સહિત આગેવાનો મંદિરમાં પહોંચ્યા, ધજા ચઢાવી માતાજીના આશીર્વાદ લીધા. વૈદિક મંત્રોચ્ચાર સાથે માતાજીને ધજા ચડાવવામાં આવી, માતાજીનો જયઘોષ પણ કરવામાં આવ્યો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અમિત ચાવડા, તુષાર ચૌધરી સહિતના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત છે. કોંગ્રેસની જનાક્રોશ રેલી 10મા દિવસે ઊંઝા પહોંચી, જ્યાં કોંગ્રેસ નેતાઓએ ઉમિયા માતાજીના મંદિરે ધજા ચડાવી. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા, વિધાનસભામાં કોંગ્રેસ નેતા તુષાર ચૌધરી સહિત આગેવાનો મંદિરમાં પહોંચ્યા, ધજા ચઢાવી માતાજીના આશીર્વાદ લીધા. વૈદિક મંત્રોચ્ચાર સાથે માતાજીને ધજા ચડાવવામાં આવી, માતાજીનો જયઘોષ પણ કરવામાં આવ્યો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અમિત ચાવડા, તુષાર ચૌધરી સહિતના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત છે.